બોલીએ ગોવર્ધન નાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય. જય હો. આપ સૌના ખૂબ વખાણ કરવા પડશે. જુઓ તો ખરા, આપ સૌ પોતપોતાનો ભાવ ઠાકોરજીના શરણમાં, ગિરિરાજજીના શરણમાં સમર્પિત કર્યો છે. છપ્પન ભોગને બદલે મને લાગે છે આ નેવું કે સોએ પહોંચવા આવ્યું છે. સૌ તમે તમારા હૃદયના ભાવથી લઈ આવ્યા છો, શ્રીહરિને, ગોવર્ધનને સમર્પિત કર્યું છે. તો ભાઈ, નિયમ તો એવો છે કે ભગવાનને તમે જેટલું અર્પણ કરો એનું એક હજાર ગણું કરીને પાછું આપે. નિયમ એવો છે, તમે જેટલું અર્પણ કરશો એનું સહસ્ત્ર ગણું કરી ભગવાન પાછું આપે છે. તો બહુ સુંદર આપ સૌનો ભાવ છે. ભગવાનના બાલચરિત્રોને વર્ણવતા સુખદેવજીએ કહ્યું કે ભગવાને નામકરણ થયું પછી તો ભગવાન ચાલતા શીખ્યા છે. એકવાર ભગવાને માટી ખાધી, માને મૃતિકા ભક્ષણની લીલા કરી છે. લગભગ બાળકોને જોજો તમે, એને ધૂળ બહુ ભાવે. કોઈ પણ રીતે બાળકોને એ કુદરતી છે. તો ભગવાને પણ માટી ખાધી. જોકે ભગવાન કૃષ્ણની લીલા એ લીલા કહેવાય. લીલા એટલે કહેવાય કે ભગવાને એ ચરિત્ર જગતને સંદેશ આપવા માટે કર્યું છે, પ્રેરણા આપવા માટે. ભગવાનનો જન્મ, એનું ચરિત્ર માત્ર જગત કલ્યાણ માટે છે. એને જન્મ લેવાની શું જરૂર છે? કંસને મારવા માટે કંઈ આવું બધું કરવાની જરૂર નથી. હરખો ભૂકંપ મોકલાવે એટલે પ્રોગ્રામ પૂરો, હરખું વાવાઝોડું મોકલે એટલે પ્રોગ્રામ પૂરો. આ ગરમી પિસ્તાલીસ સુડતાલીસ ડિગ્રીએ પહોંચે છે, એ બસો પિસ્તાલીસ કરી નાખે, શું ફેર પડે?
એની ભ્રુકુટી વક્ર બને ત્યાં સમગ્ર જગતનો સર્વનાશ થઈ જાય છે. એવા ભગવાનનું અવતરણ, પ્રાગટ્ય, જન્મ અને ચરિત્ર એ લીલા એટલા માટે કહેવાય છે કે જગતને એને આદર્શ આપ્યો, પ્રેરણા આપી ભક્તજનોના સુખ માટે. આપણે ભગવાનને અહીંયા સામગ્રી ધરાવી છે, સૌ પોતપોતાની રીતે બધા બધું લઈ આવ્યા છે. એમાં ખારી સિંગે છે, નાળિયાય છે ને વેફરે છે ને પાર્લેના બિસ્કીટે છે, ચોકલેટે છે, કેટલેક ઠેકાણે તો પીઝા હોત ધરે, પીઝા. ભગવાન કે કાંઈ વાંધો નહીં, તમે જે પત્રમ પુષ્પમ ફલમ તોયમ વ્યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. હમણાં એક katha હતી તો પીઝા પણ ધરાવ્યા. ભગવાન ભાવ જુએ છે, ભલે ગમે એટલી વસ્તુઓ અર્પણ કરીએ. જે ભગવાનને છપ્પન ભોગ ધરે છે, ભગવાન એને છપ્પન પ્રકારના સુખ આપે છે. ભગવાનને ક્યાં ખાવું છે એમાં અમી દ્રષ્ટિ કરે છે. એક ગ્રામ, એક મિલીગ્રામ પણ વજન ઓછું નહીં થાય. તમે થાળ ધરો ભગવાનનો, એક મિલીગ્રામે વજન ઓછું નથી થવાનું. માત્ર એની સાથે રહેલો આપણો ભાવ ભગવાન સ્વીકારે છે અને એની અમી દ્રષ્ટિ પડે એટલે એ પ્રસાદ થઈ જતો હોય છે. અને પ્રસાદ હંમેશા કલ્યાણ કરે છે, પ્રસાદથી જ કલ્યાણ છે. તો આ બધું ભગવાનનું ચરિત્ર આપણા માટે જ છે ને. આપણે ઘરમાં ઠાકોરજી હોય તેને સવારે ઉઠાડીએ, નવડાવીએ, સારા કપડાં પહેરાવીએ, એને આપણે નવડાવીએ તો જ નાય, આપણે જમાડીએ તો જ જમે. પણ એ આપણો ભાવ છે, આપણા મનોરથ પૂર્ણ થાય છે. શિયાળો હોય તો ગરમ કપડાં પહેરાવીએ, ઉનાળો હોય તો પંખો રાખીએ, એસી રાખીએ, ઠાકોરજીને ગરમી ન થાય, એ ભાવ છે. ભાવો હિ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણમ. ભાવથી જ ભગવાન રીઝે છે, પ્રસન્ન થાય છે.
તો ભગવાને માટી ખાધી, ગોપીઓએ ફરિયાદ કરીને યશોદામાં વઢવા ગયા. ભગવાને ના પાડી, માટી નથી ખાધી. માએ કહ્યું મુખ ઉઘાડ, મોઢું ખોલ. ભગવાને મોઢું ખોલ્યું, ત્યાં વિરાટ વિશ્વનું દર્શન ભગવાને કરાયું છે. પછી ભગવાને કહ્યું કે માં, હકીકતમાં તો મેં માટી ખાધી છે, પણ તારા હાથમાં લાકડી જોઈને એટલે મને બીક લાગી. મને કોણ મારી શકે? જશોદામાં મારી શકે. એ માને અધિકાર છે, હક છે. અહીંયા યશોદાજીનું મહત્વ બતાવ્યું છે, માનું મહત્વ બતાવ્યું છે. યશોદા કૃષ્ણની માં છે, પણ આપણી પણ માં છે. કોઈ હે આ જગતમાં જેટલી માં છે એ તમામ માતાઓનું પ્રતિનિધિત્વ જશોદામાં છે. અને દુનિયાની દરેક માની દ્રષ્ટિમાં એનો દીકરો કનૈયો જ છે, લાલો જ છે. છે ને, નાનો હોય ને છોકરો, માં એમ કે મારો લાલો છે, મારો કાનુડો છે. તો આ માનો ભાવ છે. આગળ ચરિત્ર બતાવ્યું ભગવાનની દામોદર લીલા કરી કૃષ્ણને માએ બાંધ્યા છે. યમલાર્જુનનો ભગવાને ઉદ્ધાર કર્યો. આગળ સાડા ત્રણથી પાંચ વર્ષ, દોઢ વર્ષની અંદર ભગવાને માખણ ચોરીના ચરિત્રો કર્યા. માખણ ચોરી, ગોપીઓને ત્યાં જાય, માખણની ચોરી કરે, ઉપર સિક્કામાં માખણ બાંધ્યું હોય તો નીચે ઉતારે, મિત્રોને ખવડાવે, મટકા ફોડે, તોફાન કરે. ગોપી બધું જોઈને યશોદામાને ફરિયાદ કરે. આ બધી લીલાઓ ભગવાને સાડા ત્રણથી પાંચ, આ દોઢ વર્ષમાં, પાંચ વર્ષે એ પ્રોગ્રામ પૂરો. આ ઉંમર, દરેક તોફાનની એક ઉંમર છે, તમે જોજો. પાંચ વર્ષે માખણ ચોરીનું ચરિત્ર પૂર્ણ કર્યું અને પછી ભગવાને કહ્યું મારે ગાયો ચરાવી છે.
ગાયો ચરાવવાની વાત કરી એટલે નંદજીએ કહ્યું, કનૈયા હજી તો તું નાનો છો, પાંચ વર્ષના બાળકને કઈ ગાય એના હાથમાં ન રહે, એનું કયું ન કરે. કનૈયો કહેશે કે જો તમે અમને ગાયો ચરાવવાની ના પાડશો તો અમે ઉપવાસ કરશું, આંદોલન કરશું, અમે લડત આપીશું. આખું વ્રજ ભેગું થયું, ગોવાળિયા ભેગા થયા, આનું શું કરવું? નિર્ણય કર્યો કે એક કામ કરો, મોટી ગાયો તમારા હાથમાં ન રહે, તમે નાના નાના વાછરડાને લઈ જાઓ. ગોવાળે નાના, વાછરડાએ નાના, ચાલશે? કનૈયો કે ચાલશે. અને પછી કનૈયાનું મંડળ હવે બધા ગોવાળે નાના, વાછરડાએ નાના. તો કોઈએ કહ્યું ને કે છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. ભગવાન વાછરડા ચરાવવા જાય છે, જેની અંદર વત્રાસુર નામનો દૈત્ય વાછડો બનીને આવ્યો, ભગવાને એને માર્યો. બકાસુર બગલો બનીને આવ્યો, ભગવાને એને પણ માર્યો છે. આ બધાની નાની નાની katha છે, આપણે ટૂંકમાં પ્રોગ્રામ પૂરો કરીએ છીએ. બકાસુર અઘાસુર અજગર બનીને મોટું મોઢું કરીને બેઠો છે. ગોવાળિયાઓ એના પેટમાં ગયા, કૃષ્ણ પણ ગયા, એના ગળામાં ઊભા રહી ગયા, શરીર વધાર્યું, અઘાસુર મૃત્યુ પામ્યો. એના પેટમાં ગયેલા ગોવાળિયાઓ મૃત્યુ પામ્યા હતા. ભગવાને એ બધાને બહાર કાઢી જીવિત કર્યા, કારણ કે આ પરિબ્રહ્મ પરમાત્મા છે. બ્રહ્માને ભગવાને પોતાનો પરિચય આપ્યો. બ્રહ્મા ભગવાન કૃષ્ણની પરીક્ષા કરવા એના વાછરડા અને ગોવાળિયાઓને ચોરી ગયા છે. આગળ ચરિત્ર બતાવ્યું છે. તાલવનમાં ધેનુક એટલે ગધેડો, ગધેડાના રૂપવાળો એક રાક્ષસ હતો, એને બલભદ્ર દ્વારા ભગવાને એનો વિનાશ કરાયો છે. ભગવાને એને જ માર્યા છે જે મારવા જેવા હતા. જે મારવા જેવા હોય ને એને મારવા જ પડે.
કારણ કે જગતમાં કેટલાક તત્વો એવા છે કે તમે એને ગમે એટલા હાથ જોડો, પગે લાગો, ગમે એટલી વિનંતી કરો, એ નહીં સમજે. એનો એક જ રસ્તો છે, ભગવાને એને માર્યા છે. કાલીમર્દનની katha વર્ણવી. ભગવાને બે વખત અગ્નિનું પાન કરી, એક વખત વનમાં, એક વખત ગોકુળમાં બ્રજવાસીઓની રક્ષા કરી છે. આગળ વર્ષા ઋતુનું વર્ણન, વેણુગીતનું વર્ણન કર્યું છે. કાત્યાયની દેવીની વ્રતની katha વર્ણવી. ગોપીઓના ભગવાને વસ્ત્રનું જે હરણ કર્યું એ katha વર્ણવી છે. આગળ મથુરાના બ્રાહ્મણો, જેને આપણે ચોબાજી કહીએ છીએ, એકવાર મિત્રો સાથે ભગવાન ત્યાં મથુરા સુધી ગયા, એની પાસે ભોજન મગાયું. બ્રાહ્મણોને થોડું અભિમાન આવ્યું, એ ન આવ્યા, એની પત્નીઓ આવી, ભગવાનને ભોજન કરાયું છે. ભગવાને નિર્મળ ભક્તિનું વરદાન આપ્યું. એની પત્નીઓએ કહ્યું, મહારાજ અમે તમને જમાડ્યા, હવે તમે અમને પાછું જવાનું ન કહેતા. ભગવાને કહ્યું કેમ? આ બ્રાહ્મણ પત્નીઓએ કહ્યું, મહારાજ હવે અમારા પતિદેવોએ એમ કહ્યું કે જો તમે અમારી ઈચ્છા વિરુદ્ધ તમે જાઓ છો, જાવું હોય તો ના નથી, પણ જાવું હોય તો સમજીને જાજો, પાછા ન આવતા. ગયા એટલે છૂટાછેડા સમજીને જાજો, છૂટાછેડા. મહારાજ અમે તો કઈ ના આવ્યા કે આ તમારો છેડો ને આ છૂટો, તું છૂટો ને તારો છેડોય છૂટો. જગતનો નાથ જો મળતો હોય તો હવે સંસારમાં કોને પરવા છે? ભગવાન કહે છે, ધન્ય છે ગોપીઓ, જાઓ, મારો આશીર્વાદ છે. તમારા પતિદેવોને એની ભૂલ સમજાશે. એટલું જ નહીં, તમે હજી તો થોડાક આગળ છો ને ત્યાં હામાં તમને મનાવવા આવશે, તમને હાથ જોડશે. એટલું જ નહીં, જાઓ, મારું વરદાન છે, હવે પછી તમારા ઘરમાં તમારું જ હાલશે. બેનો સાંભળો છો ને, katha સાંભળો છો ને? આ તે દીનું બેનોનું હાલે છે. લ્યો, ન્યા કીધું એનો કરંટ બધે આવ્યો. ભગવાને કીધું જાઓ, હવેથી તમારા ઘરમાં તમારું જ હાલશે.
આમે સજ્જન માણસ, ધર્મપ્રેમી માણસ, નૈતિક માણસ, લાગણીશીલ માણસના ઘરમાં એવું જ હોય. સ્ત્રીનું સન્માન હોય, સ્ત્રીનો આદર હોય, એ જ ધર્મના લક્ષણ છે. આગળ ગોવર્ધન લીલાની katha આપી. દર વર્ષે યજ્ઞ થતો હતો વ્રજમાં. ભગવાને એ યજ્ઞ બંધ કરાવ્યો. આ યજ્ઞ કરવાથી વરસાદ ઇન્દ્ર વરસાવે છે, એ તમારી ભૂલ છે. આ લીલા કરી ત્યારે કાનુડો કેવડો છે? સાત વર્ષનો, માત્ર સાત જ વર્ષ. ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાવી ગોવર્ધનની પૂજા કરવાની આજ્ઞા આપી. ભગવાને કહ્યું કે આપણો ઈશ્વર તો ગોવર્ધન છે, આ પર્વત છે. પોતાનું એક રૂપ ગિરિરાજમાં પધરાયું. કૃષ્ણ રૂપે ગોવાળોની સાથે છે. વિધિવત એની પૂજા કરાવી, અર્ચા કરાવી અને ભગવાને દરેક વ્રજવાસીઓને સૂચના આપી કે જાઓ, સૌ પોતપોતાના ઘરેથી તમને જે સારું લાગે એ મિષ્ટાન ફરસાણ જે કંઈ ઠીક લાગે એ બનાવીને લઈ આવો. સાંભળજો, જેમ આપણે અહીંયા કર્યું ને તમે બધા લઈ આવ્યા, લોકો સૌ પોતપોતાના ઘેરેથી ગાડા ભરી ભરીને, કોઈ ગાડું ભરીને પકવાન, કોઈ ગાડું ભરીને મોહનથાળ, કોઈ ગાડું ભરીને લાડુ, કોઈ ગાડું ભરીને જલેબી, આ બધા મિષ્ટાન ફરસાણ લઈ આવ્યા. ભગવાને ગોવર્ધનનાથને અર્પણ કરી પ્રાર્થના કરાવી છે. આપણે પણ અહીંયા ગિરિરાજજીને આ આપણો ભાવ સમર્પિત કર્યો છે, સામગ્રી સમર્પિત કરી છે. ભગવાનને અર્પણ કર્યું હોય ત્યાં સુધી એ સામગ્રી છે, વસ્તુ છે, મિષ્ટાન છે, ફરસાણ છે. પણ જેવું ભગવાનને અર્પણ કરી લો અને ભગવાન એનો સ્વીકાર કરે એટલે એ બધો ભગવાનનો પ્રસાદ છે. તો આપણે ભગવાનને અર્પણ કર્યું છે. સૌ બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમે અમારી શક્તિ અને ભાવ અનુસાર આપની પાસે આ સામગ્રી અર્પણ કરી છે. હે ગોવર્ધનનાથ, હે ગિરિરાજજી મહારાજ, કૃપા કરી આ અમારા અમારી ભેટનો, અમારી સામગ્રીનો સ્વીકાર કરજો, અમારા ઉપર કૃપા કરજો. અમારી કંઈ ભૂલ થતી હોય તો અમને ક્ષમા કરજો. હે મહારાજ, આ સામગ્રીનો સ્વીકાર કરજો.
હરિ ઓમ. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર્ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિનામ. ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ, કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ પંચ પ્રાણાય સ્વાહા. હરિ ઓમ પ્રાણાય સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા. ઉદાનાય સ્વાહા. સમાનાય સ્વાહા. અમૃતમસ્યે સ્વાહા. ઓમ અમૃતમસ્યે સ્વાહા. ઓમ ઉત્તરાપોસનમ સમર્પયામિ. ઓમ મુખપક્ષાલનમ સમર્પયામિ. ઓમ હસ્તપક્ષાલનમ સમર્પયામિ. ઓમ તાંબુલમ ફલમ મુખવાસમ સમર્પયામિ. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. આપણે ભગવાનને ભોગ લગાવ્યો છે. ભગવાન બે રીતે જમે. સંતો ભાવથી જમાડે. વાંધો ને વાંધો નહીં, થોડા થોડા પધરા, એમાં તો પધરાવેલા છે ને, આમાં તો ઓકે ઓકે ઓકે, બસ તો રહેવા દો. તુલસી પાંદ આપણે સાંજે સત્યનારાયણ ભગવાનની કથામાં જોશે. તો એક લીટીમાં જો કેવું હોય તો આરોગો નંદલાલ રે મારી
જય હો.
મારી પ્રેમની થાળી, આરોગો નંદલાલ
રે મારી પ્રેમની થાળી,
મેં તો રે મારે હાથે રે બનાવી, પ્રાણ જીવન તમ કાજ રે મારી પ્રેમની તાળી. ભાત રે ભાતના મેવા બનાવ્યા, વિધ વિધ ના રે પકવાન રે મારી પ્રેમની થાળી. જળ રે જમનાજીની જાડી રે ભરાવું, આચમન કરો ને મોરાર રે મારી પ્રેમની થાળી. લવિંગ સોપારીને પાંદના બીડલા, મુખવાસ કરો ને મોરાર રે મારી એ પ્રેમની તાણી.
માધવદાસના સ્વામી સામળિયા, તમ પર જાવું બલિહાર રે મારી પ્રેમની થાળી. આરો ગોનંદલાલ રે અમારી પ્રેમની થાળી.
થાળી.
બોલીએ ગોવર્ધનનાથ કી.
નાથ કી જય.
આપણે ભાવથી ભગવાનને યથા ભાવ ભોગ અર્પણ કર્યા છે, ભગવાને એનો સ્વીકાર કર્યો છે. હરિદ્વારમાં આજે ભાગવત કથામાં ગંગા કિનારે ભગવાને આપણો પવિત્ર શુભ મનોરથ પૂર્ણ કર્યો છે, પરમ સૌભાગ્ય છે. તો આવો આ સાથે આજના કથા સત્રને આપણે વિરામ આપીએ, કેમ કે થાળ ધરાયો, હવે આરતી પણ કરવી પડે, તો એ ક્રમ પણ સચવાઈ જાય. તો ભગવાનને થાળ અર્પણ કર્યો છે, આપણે ખૂબ પ્રેમથી ભગવાનને જમાડ્યા છે. બ્રાહ્મણો મંત્રથી જમાડે, ભક્તો ભાવથી જમાડે. તો બે રીતે આપણે ભગવાનને જમાડ્યા છે. ગિરિરાજજીની કૃપા આપણા સૌ ઉપર ઉતરે, સૌના ઘરમાં અન્નપૂર્ણા કાયમ નિવાસ કરે, ભગવાન દરેકને છપ્પન પ્રકારના સુખ આપે, દુઃખ દૂર કરે અને દરેક મંગલ શુભ મનોકામના પૂર્ણ કરે એવી પરમાત્માના ચરણમાં પ્રાર્થના સાથે, સ્તુતિ સાથે આવો અહીંયા હવે આગળ ભગવાનની આરતી પૂજા કરીએ. બોલીએ ગોવર્ધનનાથ કી.
કી જય.